માણસ પોતાની આઈડીથી એમની લાઈવ સ્ટ્રીમિંગ લાઈવ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કરેલા હતા આ કમેન્ટ અંગે અમારી પાસે ગઈકાલે અરજી મળી હતી અને આ અરજી અંગે અમે લોકો કાર્યવાહી કરતા હતા અને ગુના પણ આ અરજી સાથે નોંધવામાં આવેલું હતું કે ભાઈ ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જ્યારે કોઈ સ્ટ્રીમિંગ કરતા હોય અને આ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાખની દુભાઈ એવા કમેન્ટ કોઈ માણસ કરે તો એના વિરુદ્ધ આઈપીસી કલમ એકસો ત્રેપન એ બસો પંચાણું ક અને પાંચસો ચાર અને આઈટીએફની ધારાઓ હેઠળ ગુના નોંધવામાં આવતો હતો તે વખતે પોલીસ સ્ટેશન બહાર બંને કોમોના ધોળાઓ ભેગા થઈ ગયા હતા સામે સામે આવતા ઉગ્ર બોલચાલી થતાં સામે સામે પથ્થરમારો થયો હતું અને આ પથ્થરમારામાં ઈજાઓ પણ થઈ હતી અને એક ઈજાદારની અમે લોકોએ ફરિયાદ લીધી છે અને આ ફરિયાદ આઈપીસી કલમ ત્રણસો છત્રીસ અને લાયટીની કલમો હેઠળ નોંધવામાં આવેલી છે અત્યાર સુધી જે પથ્થરમારા કરનાર ઇસમો છે એના બાઈસ જેટલા અમે આઈડેન્ટિફાય કરી દીધા છે અને છેની અમે લોકોએ ધરપકડ કરી છે અને ચાર ચાર પણ અમે લોકોએ અત્યારે લાવી રહ્યા છે ટોટલ દસ જેટલા માણસોની અત્યારે ધરપકડ કરવામાં આવશે અને બાઈસ જેટલા આઈડેન્ટિફાય થઈ ગયા છે જે થોડાક ટૂંક સમયમાં પણ એમની પણ ધરપકડ કરવામાં આવશે સર કેટલા જે ટોળાનો સાઇઝ હતો એ થી પચાસ એટલા ફરિયાદમાં લખેલું છે અને અમે લોકો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે કે ભાઈ સીસીટીવીના ફૂટેજ આધારે કોઈ વધારે લોકો ત્યાં હતા અને બધા જે ટેકનિકલ અમારા પાસે જે ઇનપુટ છે આ બધા અમે લોકો યુઝ કરી રહ્યા છે અને આઈડેન્ટિફાય કરીને અ વહેલી તકે ધરપકડ કરવામાં આવશે આ જે પહેલી ફરિયાદ છે instagram id ઉપર તમારે ધાર્મિક લુભા ધાર્મિક લાગણી દુભાઈ એવા જે કમેન્ટ કરવામાં આવેલા હતા આમાં એક પાદરાના જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી ચાલુ છે એની તપાસ પર અમે લોકો તૈયાર કરી રહ્યા છે જે તે વખતે જયારે થોડું ભેગું થયું હતું ત્યારે પોલીસ ત્યાં હાજર જ હતી અને જયારે પતંગમાં કહ્યું તો ટૂંકા મિનો મિન્ટોના સમયગાળામાં જ અમે લોકોએ બધું કંટ્રોલ કરી દીધો અને કોઈ પણ મોટી બનાવ બનેલું ન હતું ટૂંકા સમયમાં બધું અમે લોકો કંટ્રોલ કરી દીધું અને પોલીસ ની સારી કામગીરી કરવા માનો છો આ ઘટના જે ઘટી છે પત્તર મારીને જો જગા મળે બેદરકારી કોની કારણ કે પ્રાથમિક દૃષ્ટિએ પોલીસના અહીંયા જે અધિકારી જવાબદાર છે એમને જો પૂરતું મેસેજ આપ્યો હોત અધિકારીઓને ઉચ્ચ અધિકારીઓને તો આ ઘટના જ ના ઘટી હોય માનો છો એવું અત્યારે અમે લોકો આમાં જોઈ રહ્યા છે કે ફરિયાદ લેતા વખતે કોને બેદરકારી હતી પણ પોલીસ ટૂંકા સમયમાં જ બધું કંટ્રોલ કરી લીધું આ પોલીસ સારી કામગીરી છે

આરોપી અત્યારે અમારી કસ્ટડી માં છે ને ધરપકડ કરી દીધી છે ફરિયાદ છે ફરિયાદ મળી જશે બતાવ્યા આપને આઈપીસી ની કલમ ત્રણસો સડતીસ અને રાઇટિંગ ની કલમો અને તમારે એક જાહેરનામા એકસો પાંત્રીસ જે જીપીએફ છે અત્યારે અમે લોકો જે સંવેદનશીલ પોઈન્ટ છે બધા ઉપર અમે લોકો બંદોબસ્ત રાખેલું છે કોમ્બિંગ અને જે ફૂડ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવશે અને કોઈ પણ બનાવ આગળ નહીં બને શાંતિ બની રહે એવી રીતે અમે લોકોની કોમ્બિંગ દરમિયાન અમે લોકોએ જે છે ધરપકડ કરવામાં આવેલી છે અને આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે વધારે કોમ્બિંગ થ્રુ અમે લોકોને વધારે ઇનપુટ મળી રહ્યા છે સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવામાં આવેલી છે અને મારી વિનંતી છે લોકોથી કે ભાઈ એવા જે ફેક આઈડી અથવા કોઈ પણ આઈડી ઉપરથી એવા મેસેજ આવે તો એને ગંભીરતાથી નહીં લે અને તરત પોલીસને જાણ કરે પોલીસ પોતાની રીતે કાર્યવાહી કરશે કોઈ પણ જાતનો પગલા પોતાને જાહેર જનતા ને ભરવાનું નહીં અમે લોકો અહીંયા કાયદો છે કરવાના છીએ અને એવી કોઈ માહિતી મળે તરત અમને જાણ કરવા ભાઈ અહિયાં જયારે ઘટના ઘટી ત્યારે જે પોરું અહીંયા આવ્યું હતું જે રામદૂમ કરી રહ્યું હતું એમની ડિમાન્ડ શું હતી કેમ એમને અહીંયા આવી રીતે ભેગા થઈને આવરી રજૂઆત હવે એ સ્વતંત્ર નાગરિક છે પોલીસ સ્ટેશન જે છે અહીંયા આવી શકે પણ આવીને જે કાયદેસર કાર્યવાહી કરવાની છે આ અંગે રજૂઆત કરી રહ્યા હતા અને અમે લોકો જે કાયદેસર કાર્યવાહી થાય આ પણ અમે લોકો કરી રહ્યા હતા